અંકલેશ્વરના સંજાલી ગામ ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિતેશ પટેલની બિનહરીફ વરણી કરાઈ હતી. સમરસ પંચાયત સંજાલી ગામ પંચાયતના સરપંચ તરીકે આતિકા સફાકટ ભૈયાત બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તમામ ટીમ દ્વારા સત્તાવાર રીતે પદભાર સંભાળાયો હતો. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ વર્ષો બાદ સમરસ બની છે. ગામમાં નવી જ ટીમ દ્વારા પંચાયતનો પદભાર સંભાળ્યો છે. ગામના સામાજિક રાજકીય આગેવાન એવા સફાકટ ભૈયાત દ્વારા પોતાની પરિવર્તન પેનલ ઊભી કરાઈ હતી અને પત્ની આતિકા સફાકટ ભૈયાતને સરપંચ પદના ઉમેદવાર તરીકે ઊભા રખાયા હતા. જો કે ગામના તેમના પર વિશ્વાસ મૂકીને તેમની ટીમ અને સરપંચને બિનહરીફ જાહેર કરાયા હતા. આજ રોજ તલાટી તેમજ તાલુકા પંચાયતના અધિકારીની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિતેશ પટેલની બિનહરીફ વરણી કરાઈ હતી. સરપંચ આતિકા સફાકટ ભૈયાત અને તેમની ટીમ દ્વારા સત્તાવાર રીતે પદસંભાર સંભાળ્યો હતો. આગામી દિવસમાં સંજાલી ગામના સર્વાંગી વિકાસ સાથે ગામના વિકાસના કાર્યો આગળ વધી ગામને આગવી ઓળખ ઊભી કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ સંજાલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી. તેમાં મારી પરિવર્તન પેનલે મને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ નિમણૂક કરી છે. તે બદલ સરપંચશ્રી, તમામ સભ્યો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.